અમદાવાદ ટ્રાફિક ડ્રાઈવ પર JCP નરેન્દ્રકુમાર ચૌધરીનું નિવેદન. શહેરના તમામ વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં 303 ઓવરસ્પીડ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના 47 કેસ નોંધાયા. નો પાર્કિંગ ઝોનમાં 4 લાખ જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો. પોલીસ લખેલા વાહનો પર પણ કાર્યવાહી થઈ રહી છે.
ડ્રંક અને ડ્રાઈવના કેસો પણ 47 જેટલા કેસો કરવામાં આવેલ છે અને એટલા ઈસમોને પકડી એમના વિરુદ્ધ આઈપીસી હેઠળના ગુનાઓ પણ નોંધવામાં આવેલ છે. એવી જ રીતે ભયજનક જે ડ્રાઇવિંગ કરે છે, ભયજનક ડ્રાઇવિંગ કરવા માટે 92 જેટલા કેસો કરેલ છે. અમને એમનો 44,000 જેટલો સ્થળ દંડ પણ વસૂલ કરવામાં આવેલ છે. એમવી એક્ટ 279 હેઠળ જે રેસ ડ્રાઈવ ઓવર સ્પીડિંગના જે 279 હેઠળના જે ડ્રાઇવિંગ કરે છે, એના હેઠળ કુલ 151 કેસો કરવામાં આવેલ છે. એની સાથે સાથે નો પાર્કિંગ ઝોનની પણ કામગીરી સાથે ચાલુ છે. નો પાર્કિંગની અંદર આજ દિન સુધી, 22 તારીખથી આજ દિન સુધી 4,91,000 જેટલો દંડ વસૂલ કરવામાં આવેલ છે અને 166 જેટલા વાહનો ટો કરવામાં આવેલ છે. જગ્યાઓનું સર્વે થઈ ગયું છે. દરેક જગ્યાએ જ્યાં કેમેરા નથી એ કેમેરાનું કામ 2 દિવસ પહેલાં જ સર્વે થઈ ગયું છે અને ટૂંક સમયમાં કોર્પોરેશન તરફથી મુકાઈ.